નમસ્કાર દોસ્તો, Avsar Textile સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે એટલી સરસ મજાની સાડી લઈને આવ્યો છું અને અંદર બ્રાસોની બોર્ડર રહેવાની છે, એટલી સરસ મજાની સાડી રહેવાની છે. તો તમારે મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ મોકલવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે અને સાડી બુક કરાવવાની છે, જેથી કરી દરરોજ નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. આપણે એક સાડી ઓપન કરીને બતાવવાના છીએ, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને તમારા આ લિંકને તમારા રિલેટિવને શેર કરી દેજો, જેથી કરી ઓનલાઈન ઘેર બેઠા એ પણ ખરીદી કરી શકે છે. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન લેવાનું છે. મનગમતા સાડીનો તમારે શું કરવાનું છે? સ્ક્રીનશોટ લેવાનો છે અને અમારા નંબર ઉપર મોકલી આપવાનો છે. જોઈ શકો છો, પાલવ કેટલો સરસ મજાનો આપેલો છે અને પેનલ ઉપર બ્રાસોની બોર્ડર એટલી સરસ મજાની આપેલી છે. અને તમે જોઈ શકો છો, અંદરની ડિઝાઇન બોક્સ ટાઈપની ડિઝાઇન બનાવેલી છે. આખી બોક્સ પેનલમાં તમને આ રીતની બેનર બોર્ડર મળી જવાની છે, બ્રાસોની મોટી એવી બોર્ડર મળી જવાની છે અને અંદરની ડિઝાઇન એટલી સરસ મજાની આપેલી છે. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને નવું કલેક્શન જોવા માંગતા હોય તો અમારા પેજને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું કલેક્શન તમે જોઈ શકો છો. કેટલો સરસ મજાનો બ્લાઉઝ પીસ રહેવાનો છે, એટલી ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ પીસ મળી જવાનો છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો. કેટલી સરસ મજાની સાડીઓ હું તમને બતાવી રહ્યો છું. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે જે સાડી તમને ગમતી હોય એનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર ઉપર મોકલી આપો. અમારો કોન્ટેક્ટ નંબર યુટ્યુબ ચેનલમાં ઉપર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. કેટલા સરસ મજાના અવનવા ગજબના કલરો તમને ઘેર બેઠા મળી જવાના છે. માત્ર ને માત્ર આ સાડીનો રેટ રહેવાનો છે 790 રૂપિયા. ઓલ ઇન્ડિયા શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી રાખેલો છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા WhatsApp નંબર ઉપર WhatsApp કરી આપો. અને આ સાડીના જો તમે ફોટા જોવા માંગતા હોય તો ફોટા પણ અમે તમને મોકલી આપીશું. કેટલા સરસ મજાના એક એકથી ચડિયાતા કલરો તમને મળી જવાના છે. કેટલા સરસ મજાના ગજબના કલરો રહેવાના છે. માત્ર ને માત્ર 790 રૂપિયામાં ઓલ ઇન્ડિયા શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી રાખેલો છે. તો 790 રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મળી જવાની છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો કોમેન્ટમાં અવશ્ય બતાવજો. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.